તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વર. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરની તેર જગ્યાઓ ઉપર નક્કી કરાયેલ જી.વી.પી પોઈન્ટના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાત સરકારના નિર્મલ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર શહેરના વિવિધ તેર જગ્યા ઉપર ગાર્બેજ વનરેબલ પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં બે સ્થળોએ કેમેરા, ડેકોરેશન અને સુંદરતા સાથે વિકાસના કામો હાથ ધરવામાં આવશે. જે પૈકી મોદીનગર બસ સ્ટેન્ડ પાસે આવેલા જીવીપી પોઈન્ટના પંદર લાખના કામોનું પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને અન્ય નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરમાં જાહેર તેમજ આંતરિક માર્ગો ઉપર કચરાના ઢગલા પડી રહેતા હોય છે, તેવા તેર સ્પોટ નગર સેવા સદન દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, જેના આધારે આ સ્થળોએ શોભાના કાર્યક્રમો કરવામાં આવશે, જેથી કરીને શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, અંકલેશ્વર.
આજ રોજ નગર નગરપાલિકા દ્વારા પંદર લાખના ખર્ચે તેર જેટલા પોઈન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એ જગ્યા પર કેમેરા લગાવવાના, સ્વચ્છ બનાવવા માટે ડેકોરેશન કરવાનું છે. એ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ, અ, કારોબારી ચેરમેન નિલેશભાઈ, સેનિટેશનના ચેરમેન સુરેશભાઈ, અ, નગરપાલિકાના સભ્ય મનીષાબેન ને અહીંયાના સ્થાનિકો હાજર રહ્યા હતા.